ગુડ ઇવનિંગ દોસ્તો. તો આજે આપણા સંકુલમાં રક્ષાબંધન પર્વ નિમિત્તે આપણે રક્ષાબંધન કાર્યક્રમ ઉજવવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો આજે આપણા મુખ્ય મહેમાન છે શિવરાજસિંહ, જે આપણને લક્ષ્ય અને શિસ્ત વિશે જે થોડી ઘણી વાતો કરશે તે આપણે સાંભળશું દોસ્તો.
શિસ્ત રાખવી પડશે. શિસ્ત એટલે શું? શિસ્ત એટલે શું? શિસ્તથી શિક્ષણ આવે છે, શિસ્તથી સંસ્કારો આપણા આવે છે, બધું શિસ્તથી થાય છે. જો તમારામાં હાલ મેં જોયું તો સાહેબ હાજરી પૂરતા હતા તમારી, બરાબર? તો તમારે તો કોઈ લક્ષ્ય હતું જ નહીં, ધ્યાન તમે તમારી વાતોમાં મશગુલ હતા બધા. આવું જો તમે ચલવે રાખશો તો તમને ઘણું બધું ભવિષ્યમાં નુકસાન પડશે. જે વખતે આગળથી સૂચના આવે એ તમારું એક જ ધ્યાન.
મોડેલ લઈ લેજો એના છોકરાને લઈને પછી પેલા એને લઈ.
જેમ અર્જુનના મહાભારતની અંદર માછલીની ઓખ વેધવા માટે ફક્ત માછલીની ઓખ જ દેખાતી હતી, એમ આપણને આપણું લક્ષ્ય દેખાવું જોઈએ. તમે બધા અહીંયા આવો છો એનું મૂળ કારણ શું છે? ખાલી ફરવા, રમવા, સમય પાસ કરવા માટે આવો છો? તમારું કોઈક લક્ષ્ય હશે ને આગળ જઈને કે મારે આ બનવું છે, મારે આમ કરવું છે, તેમ કરવું છે, એવું કોક તો હશે ને તમારે. નકર આ તો સમય જતો રહેશે, એક વર્ષ જશે, બીજું વર્ષ જશે, તમારું ભણવાનું પૂરું થઈ જશે, એટલે તમારે પેલી મજૂરી કરવાનું ચાલુ થઈ જશે. જે આપણા મા બાપ કર્યું છે એ આપણે કરવાનું છે બધું, એવું બધું કોઈ બનવાનું છે તમારે, તો એ ચોથી આવશે. તમે શિસ્તમાં રહેશો તો આવશે, બાકી સમય પસાર કરશો તો ખાલી જતું રહે, સમય પૂરો થઈ જાય. જેને સમય ગુમાવ્યો એને બધું જીવન ગુમાવી દીધું સમજી લેજો, બરોબર? તમારી ઉંમર જેમ જેમ વધતી જશે એટલે જવાબદારીઓ બધી નક્કી થઈ જશે, ફિટ થઈ જશે. મારા આ કોમ છે, આ છે, આ બધું નહીં મળે. આ તો તમને જે સમય મળે છે એ અમન હાલ નહીં મળતો, બીજો ઘણાને નહીં મળતો. ઘણાને ભણવું છે લ્યો અત્યારે, પણ સમય હવે જતો રહ્યો. ઘણાને રમવું છે, સમય જતો રહ્યો. તમને જે મળે છે એનો ભરપૂર ઉપયોગ કરજો. મારી વાતને ગંભીરતાથી લેજો. જો નહીં લો તો તમારા જીવનમાં તમને નુકસાન પડશે. બીજું અમે તો એક જ વખત, આ તો વારંવાર કશું કહેવામાં આવતું નથી, બરાબર ને? તમે આ નેનો છોકરો ના ખબર, મોટાને તો ખબર પડે ને. તમે અમને શીખવાડજો. આ મોટી બહેનો રહી ને એમને હું કહું છું, તમે અમને માર્ગદર્શક બનજો. આ બધા સાહેબો બધામાં ના પહોંચી વળે, એટલે તમારે અમને ટેકો કરવો પડે. તો તમે જ ખરાબ વર્તન કરતો છો તો આ નેનો છોકરો તમને જોઈને એવું જ વર્તન કરશે. એટલે જેને આગળ તમે બહાર રમવા જશો તો નહીં જોયું બધું. એટલે આ બધું શિસ્તનું પહેલાં હું વાત રક્ષાબંધનની કરવાની છે, પણ આ પહેલાં એટલા માટે કરું છું કે આ મહત્વ છે. આ નહીં આવે તો કશું રમત નહીં આવે, તમને આગળ નહીં જઈ શકો. તમે જે દોડમાં, કૂદમાં કે ફેંકમાં કે વોલીબોલમાં કે ખોખોમાં જેમાં હશો એમાં તમારે જો શિસ્ત નહીં આવે તો તમે આગળ નહીં જઈ શકો. એટલે આ બધું કેમ કહેવામાં આવે કે જેટલું આપણને અહીંથી કહેવામાં આવે તરત કેચઅપ કરવું પડે. વારંવાર સાહેબ જો ગોગળો તમારા પાછળ બગાડે, હાજરી પૂરવામાં સમય ના લેવાનો. હાજરી પૂરવામાં આટલો બધો સમય ને સાહેબ પેલો બધા એકબીજાનો અમુક જોવું નહીં આવ્યો. હાજરી એટલે હાજરી, ભાઈ હાજરી પૂરવાનું શરૂ થાય એટલે બધો એકદમ ટોકણી પણ અવાજ આવે. એમાં આપણે વધારે કોઈ વાતો કરવાની તરત બંધ થઈ જવાનું હોય. હોય એને બિહાર એટલે એક જ સાહેબને જ સૂચનાનું પાલન થાય. વારંવાર તમે આ કરો, આટલું કેટલા વર્ષથી ચાલે છે, હજુ સુધી શિસ્ત આવી નહીં, બરોબર? તો શિસ્ત ના આવે તો આપણો હોય આબુ ન કમું છે બધું. આ તો આ મહેનત થાય છે તમારા પાછળ. આ લોકોના કલાકોના કલાકો ટાઈમ કાઢે છે બધા. ખાલી એમના હમું જુઓ કે જે અમને કોઈ શીખવાડવા માટે આવે છે, તમારા પાસે ટાઈમ બગાડે છે, એનું હમું જુઓ. આપણા મા બાપે આપણા પાછળ ટાઈમ નહીં બગાડતો, સમજી લો વાતને. એ એમના કામમાં વ્યસ્ત હોય છે, એ ખાલી તમને મોકલીશ, બાકી મા બાપ તમારા પાછળ ટાઈમ બગાડે છે? શું કરે છે? અમને ઉપર જ કરે. એટલે અમને બીજું કોઈ કામ બીજું ના હોય?
ફોર્મ છોડીને આવી ગયું.
આ સાહેબોનું કામ ના હોય? આ તમારા પાસે ટાઈમ બગાડે છે, તો તમે એટલો તો વિચાર કરો છો ને કે આપણા મા બાપ તો આપણને મોકલી દેશે, તો સમય જે તમારા પાછળ આપે છે ઈવને કોઈ કામ તો હોય ને, તો તમે ઈવને હમું ધ્યાન રાખી અને શીખવાનો પ્રયત્ન કરો. 5 મિનિટે બગાડશો નહીં, જે સમય મળે એનો શીખવાનો જ પ્રયત્ન કરો. એટલે સમય ગુમાયો તો વાત પતી જઈ. તમારું જે પાંચમા ભણતું છે છઠ્ઠામાં જશે, છઠ્ઠા સાતમા, દસમા 11મા, 11 12 થયું એટલે પૂરું વાત પછી પતી ગયું. તમને કોઈ કહેશે નહીં તમે આવો જો કે બેહો ઉઠો, કશું એ નહીં. તમારો સમય પૂરો થયો એટલે તમે તમારા માર્ગે થઈ જાઓ. એટલે જે સમયનો ઉપયોગ તમે ભરપૂર કરજો, કારણ કે અમે સમય અમારા પાસે જે સમય હતો એ ગુમાયો છે, એ બધું તમને અમે એટલા માટે કહીએ છીએ કે સમયનું શું મહત્વ છે, તમને સમય જતા રહ્યા પછી ખબર પડે છે, બરાબર? હવે રક્ષાબંધનની આપણે વાત કરીએ થોડી, તો કોને ભાઈ થોડી રક્ષાબંધન વિશે થોડી ખબર હોય તો કોઈ કહેશે. મૂળ વાત એ છે કે આપણે રક્ષાબંધન
કોણ બોલી શકશે? તો પાંચ વાક્યો કોણ બોલશે રક્ષાબંધન વિશે?
બોલશે કે લેવડો. તમે જે ઘણી બધી વાતો કરતો હતો બેહીન અંદર અંદર મોટી છોડીઓ બધી વાતો કરતી હતી, બોલો હડો રક્ષાબંધન વિશે 5 વાક્યો ખાલી.
મોટી છોકરીઓ ઊભી થાય. હા, ગમે તે એક છોકરી ઊભી થાય.
શું મહત્વ છે રક્ષાબંધનનું?
રક્ષાબંધન શું મહત્વ છે 5 વાક્યો હોય કારણ કહી દો. તમે ઘણા તો દસમા મેં ભણતો છે, 11મા સુધી આવ્યો.
તમારી શાળામાં તમે બોલતો હશો ને?
10મા છે, 11મા છે, 10મા છે.
હા, કોઈ તમારામાં જો ટેલેન્ટ હોય તો તમે અહીં રજૂ કરો કે 10 છે આ વસ્તુ
રજૂઆત કરો.
આ સ્ટેજ મળ્યું છે આપણને.
જો બોલવાનું છે તો બોલો. એનું કારણ આ છે, બરોબર? બધી બીજી બધી ઘણી વાતો છે, પણ રક્ષાબંધન
બધા આપી દીધા તો પેલા છોકરાને નવા
બધાને આપી દીધા દરેકના.
આવી ગયા બધા. સારું, એમ કરો.
એક પેલો.